ABVP દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી માટે અલગ બસની માંગ. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થીની પરિષદ જૂનાગઢ દ્વારા વિદ્યાર્થીઓને બસમાં પડતી સમસ્યાઓ માટે ડેપો મેનેજર અને વિભાગીય નિયામકશ્રીને આવેદન આપ્યું. આપણે સર્વ જાણીએ છીએ કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓના હિત માટે સતત કામ કરતું વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે. હાલમાં શિક્ષણ અર્થે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢના આજુબાજુના વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ આવતા હોય છે. સાથોસાથ જૂનાગઢ સિટીમાંથી પણ વિદ્યાર્થીઓ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જતા હોય છે, જેમાં વિદ્યાર્થીઓ આ મુજબની માંગણીઓ છે. જૂનાગઢ ડેપોથી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી કેમ્પસ સુધી અલગથી બસ આપવી. જૂનાગઢ ડેપોથી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી સવારે 10, 10:30. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીથી જૂનાગઢ ડેપો બપોર પછી 3:30, 4:30. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીથી નીકળતી તમામ બસને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી સ્ટોપ આપવામાં આવે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તરફ જતી બસ સિટીના અન્ય પોઈન્ટ પરથી વિદ્યાર્થીઓને બસમાં લેવા. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જુનાગઢ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જુનાગઢ દ્વારા જુનાગઢ એસટી ડેપો મેનેજર તેમજ વિભાગીય કચેરીએ આવેદન આપવામાં આવ્યું છે, જે આવેદનમાં વિદ્યાર્થીઓને યુનિવર્સિટી જવામાં પડતી તકલીફોને લઈ અને નવી બસની વ્યવસ્થા કરવા માટે સવારે 10 અને 10:30એ એસટી ડેપોથી યુનિવર્સિટી સુધી અને યુનિવર્સિટીથી 3:30 અને 4:30એ એસટી ડેપો સુધીની બસની વ્યવસ્થા માટે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિદ્યાર્થીઓને સાથે રાખી માંગ કરી છે. સાથે સાથે વિવિધ પ્રકારની બસો જે એ રૂટ ઉપરથી જાય છે એ તમામ બસોના ત્યાં સ્ટોપ કરવામાં આવે. સાથે જે બસો સિટીની અંદરથી જતી હોય એમાં સિટીની અંદર વિવિધ પોઈન્ટ મોતીબાગ, સરદારબાગ, કાળવા જેવા વિસ્તારોની અંદરથી વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટી સુધીની બસની વ્યવસ્થાઓ મળી રહી, ત્યાં સુધી બસના સ્ટોપ મળી રહે, એના માટે આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.